સુરતમાં બે અલગ અલગ ગુનામાં મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. સુરતના ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ પાસેથી અને ઉમરવાડા ચીમની ટેકરા પાસેથી બે અલગ અલગ ગુનામાં મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. આ ગુનામાં છેલ્લા ચાર માસથી નાસ્તા ફરતા આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી માહિતી મુજબ, અમરોલી ઉત્રાણ રેલવે ઓવરબ્રિજની નીચે આવેલા ગરનાળા પાસેથી ફોર વ્હીલ ગાડીમાં એમડી ડ્રગ્સ લઈને આવતા મીત રામજીભાઈ કરિયાવરા અને કેતનભાઈ ઉર્ફે વકીલ મનસુખભાઈ પટેલને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ત્રણ પોઈન્ટ એક લાખની કિંમતનું ત્રીસ પોઈન્ટ એકસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ મળી કુલ નવ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો આ મામલે ગત સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો રજીસ્ટર પણ કરવામાં આવ્યો હતો, જેમાં ડ્રગ્સ આપનાર ઇમરાન ફિરોઝ શેખને ગત તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ ધરપકડ કરવામાં આવી હતી અને આરોપી ઇમરાન ફિરોઝ શેખ એમડી ડ્રગ્સ સરફરાઝ પઠાણ નામના ઇસમ પાસેથી લાવ્યો હોવાનું સામે આવ્યું હતું, જેથી તેને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. તો આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગત ત્રણ નવ બે હજાર પચીસના રોજ સાંજના સમયે સુરત ઉમરવાડા ચીમની ટેકરા સલેમનગર ઝુંપડપટ્ટી ખાતે ઘરમાં રેડ કરી આરોપી એઝાઝ ઉર્ફે છોટિયા ઉસ્માન શેખને ઓગણીસ પોઈન્ટ સિત્યાસી લાખના એકસો અઠ્ઠાણું પોઈન્ટ ઓગણએંસી ગ્રામ એમડી ડ્રગ્સ તથા રોકડા રૂપિયા એક હજાર પાંચસો વીસ અને એક મોબાઈલ ફોન સહિત વીસ પોઈન્ટ ચાર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં મહારાષ્ટ્ર ખાતેથી ડ્રગ્સ મોકલનાર અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જલાની મુખ્તાર શેખને તથા સુરત ખાતે ડ્રગ્સ મંગાવનાર ઉમરવાડાના સરફરાઝ ખાન પઠાણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આ બંને ગુનાની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ચાલુ હતી. દરમિયાન બંને ગુનામાં સરફરાઝ ખાન પઠાણ છેલ્લા ચારેક માસથી નાસ્તો ફરતો હતો. તો આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સલાબતપુરા ચિમલિયાવાડ વિસ્તારમાંથી આરોપી સરફરાઝ ખાન શબ્બીર ખાન પઠાણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.